સ્મોકિંગ અલાઉ નથી અહીંયા. કોઈ સ્મોકિંગ કરવું નહીં. જેને આદત હોય ને એ બહાર જઈને, રાતના સાત વાગ્યા પછી કોઈ કેમ્પસાઇટની બહાર જવાનું નથી. અને વરસાદના લીધે તમને ગમે ત્યારે કહેવામાં આવે કે આપણે જવાનું.
ઉપર જઈ રહ્યા છે. અમારું ઉપર છે કપલનું ટેન્ટ અને આટલું નાનું હશે. કઈ જગ્યાએ ઉપર
પહાડ ઉપર જઈએ. ફાવશે અહીંયા?
છે અમારી રહેવાની જગ્યા. એકદમ ક્યુટ ક્યુટ સ્મોલ સ્મોલ અમને ટેન્ક આપેલા છે રહેવા માટે. પછી અમે જઈશું ઉપર. શું કેવું માઇકલ, કંઈ તો બોલો તમારા ટેન્ક માટે.
Hello guys.
અમારા માઇકલનો અવાજ થોડો ચેન્જ થઈ ગયો છે વાતાવરણના લીધે. નથી, એ ટેન્ક અમારે કેન્સલ કર્યો છે અને આ ટેન્ક આપ્યો છે એકદમ. અને અમારા હર્ષિલનું સપનું હતું ટેન્કમાં રહેવાનું, તો મારા હર્ષિલનું સપનું આજે પૂરું થયું. તો મને thank you કહેવું હોય, thank you બોલ. તો હવે અમે કોલગેટ કરી દઈએ, પછી અમારે નાસ્તો થશે, તો નાસ્તો બતાવીશ શું છે એમ. ઓકે, બના રહો મારા બ્લોગમાં. મિત્રો, અમે બ્રશ કરી લીધું છે અને હવે અમે જઈશું નાસ્તો કરવા. અમારા હર્ષિલ ગયા છે નેપકિન મૂકવા માટે. તો બના રહો મારા બ્લોગમાં. નાસ્તો ખબર નથી શું છે. કંઈ બોલવું હોય તો વિશાલજી.
પાણી બહુ ઠંડુ છે.
કે પાણી બહુ ઠંડુ છે. વાતાવરણ ઠંડુ નહીં?
નાહવાની ઈચ્છા નહીં થતી.
વાતાવરણ ઠંડુ નહીં?
ના, ગરમ છે વાતાવરણ.
ના, હશે ભાઈ, એમને વાતાવરણ ગરમ લાગે છે. તો આ અમારા વિશાલભાઈ એવું કહે છે. બોલો ડીજે. ડીજેને કંઈ નથી બોલવું.
ડીજે અત્યારે નહીં વાગે.
ડીજે અત્યારે નહીં વાગે, રાતે વાગશે.
स्नान करना पड़ेगा पहले, बाद में बात होगी।
સ્નાન તો ઠંડા ઠંડા બહુત કુલ કુલ પાણી હે, કેસે ના સ્નાન કરોગે? નથી પણ મતલબ સર. તો અહીંયા અમારે ચા નાસ્તો છે, નો સ્મોકિંગ એવું લખેલું છે ત્યાં. તો બધા નાસ્તો કરે.
પથ્થર એવા છે.
હા, પથ્થર એવા છે એવું લાગે. અને કેટલા બરફ જેવા ઠંડા ઠંડા છે. અમારા હર્ષિલ દીસ રહી રહ્યા છે. નાસ્તામાં પૌવા છે, બ્રેડ છે.
બાજુ ભાઈ, અમે બે ખાઈ લઈએ ભેગા.
એટલે આવું કરશો વિશાલ?
બધા ભેગા ખાઈએ.
એવું એક એક ચમચી.
હા.
ગાઈસ, તો અમે નાસ્તો બાસ્તો મસ્ત કરી લીધો છે ને હવે અમે જે છે એડવેન્ચર પાર્કમાં જઈ રહ્યા છે. તો અમને નથી ખબર કે એડવેન્ચર પાર્કમાં શું શું અમને કરાવશે. તો જે બી કરાવશે એ તમે બી જોશો ને અમે બી જોઈશું. તો બના રહો મારા બ્લોગમાં.
આવી જા ફટાફટ. હા, ઉપર ઉપર આય. એટલે પણ કઈ ના ઉભા તો આવતો નહીં, જલ્દી આવ.
ઉતરવા દો, એક્સિડન્ટ થશે.
What are you doing? કોણ છે? હા, બોલ.
આ બાજુ
જેને કરવું એ કરે ને.
જ્યાંથી તમારે ચડવું એ છુટ્ટી અહીંથી. આ કરીએ પહેલા, આમ જવાનું આમ.
મને છે ને ફોન આપી દો.
અડધો ઉતારો અમનો કઈ મારા લોક છે વન સેવન.
એક કામ કરો, મને બે ફોન આપી દે, એક આના.
એ આપી દે તો ઉતારશે બે બે ફોન.
અરે મારો બધો
મિત્રો, અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે.
જવાબ જમાય જમવા બેઠા ને એના પહેલા અન્નના ચિત્ર એ આપણું.
એમ કહી દો, અમારે અવાજ નહીં આવતા. જય શ્રી રામની ટી શર્ટ પહેર્યા હતો.
આ છે વિક્રમ અને આ છે એની રાધા.
રાધા હેરકટ કરાવી દીધી.
રાધા એકડ દેખો.
રાધાના બાજુ
મેન્ટોસ
અને તું તો જાણે સ્લો મોશન કરતો એવું કરે છે કે
તો વાંધો નહીં, નેચર પાણી છે,
નહીં પડો જયેશભાઈ, પેલું લગાવેલું છે, નહીં પડો, ચિંતા કરો.
આપડી જવો.
હવે તો ભમ ભમ જો ને હમણાં ખાલી હું ચડું એટલી જ વાર.
ખાલી નેચર ટચ છે જ ઉપર જતા રહો. સરસ સરસ, પહેલો નંબર.
સરસ, ગુડ.
બધા
ભાઈ, એ છોડ દે તું.
એડવેન્ચર કરી રહ્યા છે. હું બી હમણાં કરીશ.
Adventure activity.
મને બહુ શોખ છે આ બધી વસ્તુનું, તો આજે મારું એ શોખ પૂરો થશે અમારા વિજ્જુના લીધે. આજ મેરા સપના सपना पूरा आ रहा है ये विज्जू के लिए. ये विज्जू ने मेरा सपना पूरा किया है आज, और मैं मैंने इसका पूरा किया है.
नहीं, मैंने नहीं किया, मैंने नहीं किया. ये वो भाई है ना जो कौन सा नाम नाम भूल गया.
कौन भाई है जो हिंदी बाबा हिंदी आई गई बात.
તો તમે હિન્દી બોલ્યા તો હિન્દી જ બોલું ને.
અરે હિન્દી બોલને કા બોલ ના, બાવા હિન્દી બોલતો તારે મેં વાપરતા તું નહીં વાપરતા એ ચાલે હોય તો.
વાપરતા હે વાપરતા હે, ખાધા હે, પીધા હે.
અને
હા, બોલો, ચાલુ કરો.
તો મને બહુ શોખ હતો આ બધી વસ્તુનો, તો આજે અમારા વિજ્જુના લીધે હું અહીંયા આવી છું.
ના ના, મારા લીધે નહીં, મારા ભાઈ છે, હર્ષભાઈ છે, પછી વિશાલભાઈ છે, એના પ્રતાપથી અમે આવ્યા છીએ.
અચ્છા ઓકે, ચલો હર્ષભાઈના લીધે, વિશાલભાઈ છે. અને તમારા લોકો બી આવવું હોય ને તો અમારો કોન્ટેક્ટ કરજો, તમે બી આ જગ્યા પર આવી શકો છો અને મોજ કરી શકો છો એના. હા, તો આ ટૂરનું નામ છે નોર્થ ગુજરાત એડવેન્ચર, તો તમે પણ આવી શકો છો. મને કોન્ટેક્ટ કરજો, હું તમને લોબે સુધી કોન્ટેક્ટ કરાવી આલે. ઓહ વાહ,
બહુ જ મજા આવે છે.
ડિસ્ક્રિપ્શનમાં
ઓહો,
હા, હું ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખી દઈશ.
નંબર નંબર ને
ઓકે, તો મને લઈને જવાનો, એકલા ના જતા.
આવો. હા.
હેલો ગાઈસ, ડન ને? ચલો એ હેલો, ચલો ચાલો ચાલો. અરે ઉભા રહો, પેલા જાદુભાઈ પહેરીને તો આવવા દે ને બચારા. હું વચ્ચે તમે બે આગળ પાછળ. તડકો આવી ગયો, મજા આવશે. તડકો આવે.
<laughs> હા, આખું આવે. હમ વૈસે નહીં હે, હમ બડે અચ્છે હે. હો.
અલા, પુલ પર ચાલો.
એ લગન જતા રહો ફટ કરી.
નીચે બહુ રિસ્કી છે.
કાપી દો એટલો.
મોતના કુવામાંથી આગળ બહુ કઠિનાઈ આવવાની છે, તમે દેખી શકો છો. બતાવો, ઇન્સ્ટામાં અમને સપોર્ટ કરો. બહુ સારા વિડીયો એવા બનાવે છે, બહુ સારા એવા ક્રિએટર છે. પબ્લિક અમને બહુ સપોર્ટ કરો.
હા.
વાવાઝોડું આવ્યું ને. હા ભાઈ ભાઈ, ખરો પરચો પાડ્યો ખરા તાપનો. બરોબર બરોબર, અહીંયા જા દે. ઉપર નીચે ઉપર નીચે એમ મેલવાના, નીચેમાં તો વધારે આવજો.
हाँ,
વાહ ભાઈ વાહ. તમે આવો પછી ખબર તેમનું હેડાય.
कैसा लग रहा है?
बहुत ही बढ़िया भाई,
बहुत ही बढ़िया।
मजा आ रहा है।
लग रहा है अभी एक तो मुझे कुछ नहीं हुआ, मस्ती करता करता है और मुझे लग रहा है ऐसा होने वाला है, तो कुछ टेंशन मत लो। ला ये तो
હાય, જોજે, ફીટ પકડ, ફીટ પકડ.
ટેન્ટમાં આરામ કરો. જમવાનો ટાઈમ થશે એટલે હું તમને કહીશ. સાડા ત્રણે પાછું નીકળવાનું.
Yes bro.
ત્યાં ફરવાનું છે.
ત્યાં માટે રેડી પડી જોડે જાય ને.
નાવાનું આ રહ્યું ને પાણી
બે પગ ના મૂકો, બે પગ ના મૂકો, એક જ પગ મૂકો.
ડબલું ઉપાડવાની જ જરૂર નહીં, પાઇપ જ છે. તમારે તો રેગ્યુલર આવવા જવાનું જ રહેશે.
આટલા આટલે મસ્ત.
રેગ્યુલર રેગ્યુલર તમે આ ટ્રીપમાં જોઈન
કમ્પ્લીટ હે.
કલ્પેશ,
નીચે મોકલી દેજો બધાને છે ને, તમારા ગ્રુપ વાળાને નીચે મોકલી દેજો. અરે, આવું નામ તમારું?
એક્સક્યુઝ મી, સાઈડમાં. લા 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 લા.
ચલો, જંગ જીતીને આવી ગયા, જંગ જીતીને આવી ગયા, એકદમ મસ્ત લાગ્યું, મજા આવી ગઈ.
કેવું રહ્યું? ચલો, વર્લ્ડ કપ તૈયાર હે તમારા માટે.
હું એવડે છે.
Adventure.
અમે જમવા માટે આવી ગયા છે. હું કેવું વિશાલ? વોટ્સઅપ
વોટ્સઅપ
વોટ્સઅપ કર, વોટ્સઅપ કર. હું કીધું વિશાલ?
વોટ્સઅપ નહીં ચાલુ થાય તાર.
નહીં ચાલુ થાય ત્યાં તો અમે જમવા ને જમવામાં એક નંબર છે. આ થોડું અમારે બીમાર પડી ગયો બીજું તે હું તમને બતાવું કે અમે શું શું ખાઈએ છીએ અને એકદમ ટેસ્ટી ને મસ્ત જમવાનું છે.
એક્સપ્રેસ જેવું છે. ભાઈ, વાડકી લઈ લે હજી એક.
હેલો ગાઈસ, અમે જમી લીધું છે ને હું હવે નાહી ધોઈને થોડી ફ્રેશ થઈ જાઉં, કપડાં ચેન્જ કરી લઉં, પછી આપણે મળીએ. પછી ત્રણ વાગે જવાનું છે પાછું આપણે ટ્રેકિંગ પર, તો ત્યારે આપણે મળીએ. ત્યાં સુધી ટાટા, બાય બાય.